નેગેટિવ પોઝિટિવ. અમુક લોકોએ રજૂઆત કરી છે કે મારે બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે. અમુક લોકો રજૂઆત કરી છે કે અમે થરાદ જે જિલ્લામાં ધાનેરા તાલુકો મૂક્યો એ બરાબર છે. વિકાસની દ્રષ્ટિએ ભવિષ્ય અમને થરાદમાં અમે ધાનેરા તાલુકો હોય તો અમને સિંચાઈનું પાણી પણ મળવાની શક્યતા રહે, કારણ કે નર્મદાની નહેર છે એ થરાદમાંથી પસાર થાય છે. અને શંકરભાઈ પણ ભૂતકાળમાં કહેલું કે દરેક ગામના મારે જો બનાસકાંઠા જિલ્લામાં જે ધાનેરા તાલુકો છે એમાં તળાવ છે, એ તળાવ મારે બધા ભરવાની આયોજન યોજના છે. એટલે લગભગ 90% લોકોએ રજૂઆત કરી છે કે મારે ધાનેરામાં રહેવું છે. 10% લોકો એવું કીધું છે કે મારે દૂર પડે છે અને એમે બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે. બાકી લગભગ દરેક ગામના પંચાયતના ઠરાવો પણ મંત્રીશ્રીને આપ્યા છે, આપણે બળવંતસિંહજીને. દરેક ગામના સરપંચોએ પણ ઠરાવ આપ્યા છે કે અમે એને ધાનેરા તાલુકો જે થરાદમાં સમાયો છે એ બરાબર છે.
સરકારનું મન કેવું લાગે છે આમાં? સરકાર કોઈ નિર્ણય?
સરકાર સાહેબ એક વખત ભૂતકાળમાં જે જે જિલ્લાઓ બન્યા છે, જે તાલુકાઓ બન્યા છે, એમાં કોઈ ફેરફારની આવશ્યકતા છે નહીં. આ પણ લગભગ 99% આવશ્યકતા નથી. કદાચ કાંકરેજ છે એ તાલુકો દૂર પડે છે એટલા માટે કોંક્રેજને કદાચ બકાત રાખે, બાકી હાલ જે સમાવેશ થયો છે એ ઓલરેડી છે બિલકુલ.